નમસ્કાર ગુજરાત, આજે છે તારીખ 16 ડિસેમ્બરને મંગળવાર. નજર કરીએ આજના મહત્વની ખબરો પર. તે પહેલાં વિડીયોને લાઇક કરી ONLY GUJRAT NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ઓડિશાના મયુરભંજ જિલ્લામાં એક સરકારી શાળાની શિક્ષિકાને શારીરિક સજા આપવા બદલ સસ્પેન્ડ કરવામાં આવી છે. આ ઘટના 11 સપ્ટેમ્બર 2025ના રોજ બની હતી, જ્યારે સહાયક શિક્ષિકા સુકાંતિ કારે પ્રાર્થના પછી તેમના પગ ન સ્પર્શવા બદલ ધોરણ 6, 7 અને 8ના કુલ 31 વિદ્યાર્થીઓને વાંસની લાકડીથી માર માર્યો હતો. આ હુમલામાં એક વિદ્યાર્થીના હાથમાં ફ્રેક્ચર થયું હતું અને એક વિદ્યાર્થીની બેભાન થઈ ગઈ હતી. શાળા વ્યવસ્થાપન સમિતિની તપાસ બાદ શિક્ષિકાને સસ્પેન્ડ કરવામાં આવી છે. રેશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર આવ્યા છે. ખાદ્ય સુરક્ષા મંત્રાલયે તપાસ બાદ રેશન કાર્ડની પ્રક્રિયાને પારદર્શક બનાવવા અને નકલી કાર્ડ રદ કરવાનો નિર્ણય લીધો છે. આ અંગે ખાદ્ય સુરક્ષા મંત્રાલયે તાજેતરમાં નવી માર્ગદર્શિકા બહાર પાડી છે, જે ડિસેમ્બર 2025 સુધીમાં દેશભરમાં લાગુ કરવામાં આવશે. આની સીધી અસર કરોડો ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો પર પડશે. હવે કાર્ડ ધારકોને માત્ર ઘઉં અને ચોખા જ નહીં, પણ મીઠું, બાજરી અને રસોઈ તેલ જેવી વસ્તુઓ પણ મળશે. પંજાબમાં અતિભારે વરસાદને લઈને પૂર આવ્યું હતું, જ્યારે પૂરગ્રસ્ત વિસ્તારના પ્રભાવિત લોકોના હાલ પૂછવા અને સ્થિતિથી અવગત થવા માટે સોમવારે 15મી સપ્ટેમ્બરના રોજ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી પંજાબના દીનાનગર ખાતે પહોંચ્યા હતા. આ દરમિયાન રાહુલ ગાંધી ગુરદાસપુરમાં રાવી નદી પાસે આવેલા ગામના લોકોને મળવા જવા ઈચ્છતા હતા, પરંતુ પોલીસ અને વહીવટીતંત્રના અધિકારીઓ તેમને મળવા જતી વખતે રોક્યા હતા. ભાવનગર જિલ્લાના મહુવાના તલગાજરડા ગામે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોના આવતાની સાથે જ ગામના કેટલાક લોકો દ્વારા વિરોધનો સામનો કરવો પડ્યો હતો, જે અંગેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેમાં ગામમાં સભા કરવા આવેલા સ્વામિનારાયણ મંદિરના સંતોને ગામમાં ન આવવા સ્થાનિકોએ જણાવ્યું હતું. સ્થાનિકોએ કારમાં આવેલા મહારાજને વ્યસન મુક્ત અને કતલખાના બંધ કરાવવા જણાવ્યું હતું. જોકે કારમાં રહેલ સંતે કોઈ પણ પ્રતિક્રિયા નહોતી આપી. પાકિસ્તાનના બલુચિસ્તાન ક્ષેત્રમાં બલુચ લિબરેશન આર્મી દ્વારા કરવામાં આવેલા હુમલામાં એક મેજર સહિત ચાર પાકિસ્તાની સેનાના સૈનિકો માર્યા ગયા છે. તેના ઓપરેશનમાં બીએલએ મેજર કાકરને નિશાન બનાવ્યો અને આઈડી વિસ્ફોટથી તેમની હત્યા કરી દીધી. બીએલએ આ હુમલાની જવાબદારી લીધી છે. સ્થાનિક મીડિયાના અહેવાલ મુજબ, બલુચિસ્તાન પ્રાંતમાં પાકિસ્તાની સેનાને નિશાન બનાવીને એક શક્તિશાળી આઈડી બોમ્બ વિસ્ફોટ કરવામાં આવ્યો હતો, જેમાં પાંચ સૈનિકો માર્યા ગયા હતા. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો. ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ONLY GUJRAT NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.